નમસ્કાર દર્શકો, હું ઉર્વી રાવલ સતલોક ટીવી ગુજરાતમાં તમારું સ્વાગત કરું છું. આજે અમે આવી પહોંચ્યા છીએ લીલાશાહ આશ્રમમાં, જે આદિપુરમાં આવેલું છે. તમે જોઈ શકો છો, પ્રાચીન કાળથી જ આપણા સમાજમાં વેદોનું ખૂબ જ મહત્વ રહેલું છે. અહીંયા અમે જોયું કે અમુક લોકો જે છે એ પુસ્તકનું વિતરણ કરી રહ્યા છે. આવીએ આપણે એમનાથી જાણીએ કે આ પુસ્તક શું કામ વિતરણ કરી રહ્યા છે અને એમનો શું ઉદ્દેશ્ય છે. નમસ્કાર,
સત સાહેબ.
તમારું નામ અને તમે ક્યાંથી આવ્યા છો?
મારું નામ ચંદ્રિકા દાસી, ગાંધીધામ શહેરથી અમે આવ્યા છીએ.
તમારા હાથમાં આ જે પુસ્તક દેખાઈ રહ્યું છે એનો શું ચાર્જ છે અને એનું નામ શું છે?
આનું નામ છે જ્ઞાનગંગા. આનું ચાર્જ છે વીસ રૂપિયા મૂલ્ય છે.
તો આ જે પુસ્તક છે એના વિશે અમને થોડુંક જણાવશો?
આ ધાર્મિક ચોપડી છે, ધાર્મિક જ્ઞાનગંગા છે. આમાં સંપૂર્ણ સંત રામપાલ મહારાજે સંપૂર્ણ પૂર્ણ જ્ઞાન બતાવ્યું છે, આધ્યાત્મિક જ્ઞાન છે અને ભક્તિ કેવી રીતના કરવી એના વિષયમાં બધું બતાવ્યું છે. આધ્યાત્મિક જ્ઞાન, સૃષ્ટિ રચના છે, આપણે ભક્તિ કેવી રીતના કરવી સાધના અનુસાર બતાવી છે. આપણે દેવી દેવતાની પૂજા કરીએ છીએ પણ કેવી રીતના ભક્તિ બતાવી છે, આમાં એક વિતરણથી બતાવી છે કે આવી રીતના સાધના અનુસાર ભક્તિ કરવાને આપણા સો સો લાભ થાય. એમાં પરમાત્માએ પૂર્ણ સંતની ઓળખાણ આપી છે આમાં.
જી, ધન્યવાદ.
સત સાહેબ.
તમારું નામ શું છે અને તમે ક્યાંથી આવ્યા છો?
મારું નામ જેતલ છે ને અમે આદિપુરથી આવ્યા છીએ.
તો જેતલ, અમે જોઈએ કે તમારી એજના જે બાળકો હોય છે એમને ગેમ રમવું, મોબાઈલ જોવું, એવી બધી વસ્તુઓ કરવા એમને ખૂબ જ પ્રિય હોય છે. તમારા હાથમાં પુસ્તક દેખાઈ રહી છે, તમે આ પુસ્તકનું શું વિતરણ કરી રહ્યા હતા, તો તમને એનાથી શું લાભ મળે?
અમને એનાથી એ જ લાભ મળે કે અમારા ગુરુજી કીધું કે આ આ પુસ્તક દ્વારા આપણને જ્ઞાન જન જન સુધી પહોંચાવી શકીએ. તે અમે એના વિશે એ જ કહેવા માંગીએ છીએ આ કે આપણે ગેમ ને એવું જોઈએ એના કરતાં આપણને આ પુસ્તક વાંચીએ તો એમાંથી જ્ઞાન મળે, આપણે સદભક્તિના માર્ગે પણ હાલી શકીએ.
તમારા જે આ ગુરુજી છે સંત રામપાલજી મહારાજજી, એમનો શું ઉદ્દેશ્ય છે?
અમારા ગુરુજીનો એક જ ઉદ્દેશ્ય છે કે દહેજ મુક્ત ભારત બનાવો, નશા મુક્ત ભારત બનાવો અને જાતિ ભાતિના ભેદભાવથી મુક્ત કરાવો.
જી, ધન્યવાદ.
સત સાહેબ.
તો તમે જોયું કે અત્યારે આવા નાના નાના બાળકો પણ છે સંત રામપાલજીનું મહારાજજીનું જે જ્ઞાન છે એ સમજી અને પુસ્તક સેવા કરી રહ્યા છે અને એમનાથી સદભક્તિમાં જોડાઈ રહ્યા છે. આવી અવનવી ખબરો માટે તમે અમારા સતલોક ટીવી ગુજરાતના ચેનલ સાથે બની રહો. ધન્યવાદ.
Satlok T V Gujarat Facebook page को लाइक और फॉलो करना न भूलें। अधिक जानकारी के लिए आज ही डाउनलोड कीजिए संत रामपाल जी महाराज एंड्रॉयड ऐप।